દર્શક મિત્રો, નમસ્કાર. હું છું ઇનાયત ખાન પઠાણને આપ જોઈ રહ્યા છો ક્રાઇમ જોત ન્યૂઝ જામનગર. દર્શક મિત્રો, હવે જોઈએ જામનગરના વિગતવાર આગળના સમાચારો. દર્શક મિત્રો, તાજેતરની અંદર કેરેલા રાજ્યના મુસ્લિમ સમાજના શિક્ષિત યુવા અગ્રણી હાજી શિયાબ સાહેબ તાજેતરની અંદર ભારત, પાકિસ્તાન, બાંગ્લાદેશ, ઈરાક, ઈરાન થઈને મક્કા મદીનાની પવિત્ર યાત્રાએ ગયેલ હતા. ત્યારે આ પવિત્ર યાત્રા પૂર્ણ કરીને પરત ભારત પહોંચતા જામનગરમાં સામાજિક અને શૈક્ષણિક કાર્ય કરતી સંસ્થા સંજરી ચેરિટેબલ ટ્રસ્ટ અને તેના પ્રમુખ, જામનગર મહાનગરપાલિકાના પૂર્વ વિરોધ પક્ષના નેતા અલ્તાફભાઈ ખફીના માર્ગદર્શન હેઠળ ભાઈ શ્રી હાજી શિયાબભાઈનું વિશેષ સન્માન સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સમારંભના કાર્યક્રમ નિમિત્તે જામનગરના પૂર્વ સાંસદ વિક્રમભાઈ માડમ, જામનગર મહાનગરપાલિકાના મેયર વિનોદભાઈ ખીમસુરિયા સાહેબ, જામનગરના લોકપ્રિય અને લોકલાડીલા ધારાસભ્ય દિવ્યેશભાઈ અકબરી સાહેબ, જામનગર ચેમ્બર્સ ઓફ કોમર્સના પ્રેસિડેન્ટ બિપેન્દ્રસિંહ જાડેજા સાહેબ, અમદાવાદથી ખાસ પધારેલા પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીનભાઈ શેખ સાહેબ, અમદાવાદના ધારાસભ્ય ઇમરાનભાઈ ખેડાવાલા સાહેબ, મુંબઈથી ખાસ પધારેલા મુંબઈ ગેબનશાહ પીર દરગાહ શરીફના ગાદી નસીન હજરત નજીર બાબા રફાઈ સાહેબ, જામનગર શહેર જિલ્લાના કોંગ્રેસના અગ્રણીઓ સાથે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના ઉપપ્રમુખ ભીખુભાઈ વાળોતરિયા સાહેબ, ગુજરાત કોંગ્રેસ મહિલાના અગ્રણી અને પૂર્વ કોર્પોરેટર સારાબેન મકવાણા સાહેબ, જામનગર મહાનગરપાલિકાના પૂર્વ વિરોધ પક્ષના નેતા આનંદભાઈ રાઠોડ સાહેબ, જામનગર મહાનગરપાલિકાના પૂર્વ વિરોધ પક્ષના નેતા એડવોકેટ આનંદભાઈ ગોહિલ સાહેબ, જામનગર મહિલા કોંગ્રેસના પ્રમુખ રંજનબેન ગજરાબેન તેમજ જામનગર મહાનગરપાલિકાના અન્ય પદાધિકારીઓ સાથે જુદી જુદી હિન્દુ મુસ્લિમ સમાજના પ્રતિષ્ઠિત વ્યક્તિઓ આ સન્માન સમારંભ નિમિત્તે ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે આ પ્રસંગે મક્કા મદીનાની પવિત્ર યાત્રા પૂર્ણ કરીને જામનગર પધારેલા હાજી શિયાબભાઈનું ને ઉપસ્થિત સર્વેએ શુભેચ્છા પાઠવી હતી. આ પ્રસંગે જામનગર ક્રાઇમ જ્યોત ન્યૂઝના માલિક પ્રકાશક તંત્રી ભાઈ શ્રી તેજેન્દ્રસિંહ જાડેજા તેમજ ક્રાઇમ જ્યોત ન્યૂઝના ચીફ રિપોર્ટર અને સિનિયર પત્રકાર ઇનાયત ખાન પઠાણે પણ આ પ્રસંગે આયોજકોને હાર્દિક શુભેચ્છા સાથે શુભકામનાઓ પાઠવી હતી. હું ઇનાયત ખાન પઠાણ, જય હિન્દ, જય ભારત.
બાપુ, બાપુ, આ બાપુ, આમ જગ્યા કરો ને બાપુ, આમ દબાવો, ખાટો નથી દેખાતો, ખાટો તો દેખાવો જોઈએ ને.
ઊભા રહેજો.
ઊભા રહેજો.
સંજરી ચેરિટેબલ ટ્રસ્ટના માર્ગદર્શક અને અમારા વડીલ એવા જનાબ હાજી ઇકબાલભાઈ ખફી પણ અત્રે ઉપસ્થિત છે. આપનું પણ હાર્દિક સ્વાગત અને અભિવાદન કરીએ છીએ.
Okay, okay.
વિક્રમભાઈ માધવ પાસેથી પ્રેરણા લઈને એનું સૂત્ર છે કે રક્તદાન એ મહાદાન, એવા જ અલ્તાફભાઈ જે આજે સાબિત કરી દીધું અને આજે
आज अल्ताफ भाई खफी के जन्मदिन के मुबारक मौके पर इस इंसानियत की एक बहुत ही बुलंद आवाज़ करते हुए जो थैलेसीमिया के दर्दियों के लिए महारक्तदान कैंप रखा गया, उसमें आज उपस्थित हम बहुत खुश नसीब है कि हमारे दरमियान हाजी शहाब साहब के जो चल करके पैदल मक्का और मदीना की मुलाकात करके वहाँ पर हज की जो अरकान अदा करके आए हैं, तो हम बहुत खुश नसीब है कि आज।